Father Vijay, Sister Indira, Sister Varsha, Sister Varsha Yohan, પાંચે જણા આગળ આવી જજો. એટલે એક પછી એક આપણે એવોર્ડ કન્ટિન્યુ જ રાખીએ, વચ્ચે કોઈ બ્રેક ના આવે, પ્લીઝ. અને એમને એવોર્ડ આપવા માટે Father Golden, Father John Peter એ પણ હાજર રહે અહીંયા સ્ટેજ ઉપર.
બધાને ગુડ આફ્ટરનૂન. મહાન વ્યક્તિનું હું તમને પરિચય આપવા જઈ રહી છું, જેના માટે આજે ખરેખર મારા દિલમાં અત્યંત આનંદ, પ્રભુ પ્રત્યેનો આભાર અને સાથે ગર્વની લાગણી ઉદ્ભવે છે. ખૂબ જ નાની વયે અભૂતપૂર્વ સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર રીપલ ડાભી જેવા મૂળ વડતાલ પેરિસના જોડ ગામના વતની છે. તેઓએ હાઈસ્કૂલનો અભ્યાસ વિમલ મિરિયમ હાઈસ્કૂલ, ગામડી, આણંદ અને સેન્ટ ઝેવિયર્સ વિદ્યાવિહાર, લીમડાપુરા ખાતે હાયર સેકન્ડરીનો અભ્યાસ પૂર્ણ કર્યો છે. ત્યાર પછી 2020માં તેઓએ બીએસડબલ્યુ અને 2022માં એમએસડબલ્યુનો અભ્યાસ પૂર્ણ કર્યો છે. આપ સૌને જાણીને નવાઈ લાગશે કે 26 વર્ષીય આ નાનકડી લાગતી યુવતી જાણે કે જન્મથી જ અસંખ્ય મહત્વાકાંક્ષાઓ સાથે જ જન્મી હોય, અને મને લાગે છે કે આટલી નાની વયે તે જો સામાજિક કાર્યકર બનીને પોતાનું આગવું વ્યક્તિત્વ આગળ કરતી હોય ત્યારે મને એવું છે કે કદાચ હજી પણ એના દિલમાં ઘણી બધી ખેવનાઓ સાથે એ જીવતા હોય. તેઓ મુખ્યત્વે 5 ભૂમિકાઓ ભજવી રહ્યા છે. સામાજિક કાર્યકર, યુવા લીડર તરીકે તેઓ લેખિકા છે અને વાંચનનો પણ શોખ ધરાવે છે. સાથે સાથે પેરાલીગલ વોલેન્ટિયર તરીકે અને તેઓ સારા એવા ટ્રેનર અને પ્રખર વક્તા પણ છે. ઘણી બધી પ્રવૃત્તિઓ એમના થકી થઈ રહી છે, પરંતુ જો બધી પ્રવૃત્તિઓને અહીંયા સામેલ કરવા જઈએ તો કદાચ એનો અંત ન આવે, મને એવું લાગે છે, અને એટલે થોડી ઘણી પ્રવૃત્તિઓ વિશે આપને વાકેફ કરવા માંગુ છું.
ઇતિહાસમાં પ્રથમ વખત જ્યોત મુખપત્રના મહિલા તંત્રી તરીકે 2017થી 2021 સુધી તેઓ કાર્યરત રહ્યા છે. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ જીટોડિયામાં પીએલવી એટલે કે પેરાલીગલ વોલેન્ટિયર તરીકે 2019થી આજ સુધી તેઓ કાર્યરત છે. સમાજ અને ન્યાયાલયને જોડવાનું કામ અને ન્યાયાલયની જે યોજનાઓ છે તે લોકો સુધી પહોંચાડવાનું સુંદર અને અદ્ભુત કાર્ય તેઓ કરી રહ્યા છે. લેખન, વાંચન, સામાજિક કાર્યમાં રસ હોવાને નાતે જ્યોત, દૂત, ઈ ઝરણું, ફણગામાં તેઓ સમયાનુસાર પોતાનું આગવી લક્ષણિકતા ધરાવીને વિવિધ લેખ પ્રકાશિત કરી રહ્યા છે. તેઓ એજીએસડીએમ, જીજેવાયએમ, એસવાયએમ, આઈસીવાયએમ, એઆઈસીયુપી, સીયુએફ બધામાં પોતાનો ફાળો આપી રહ્યા છે. ધાર્મિક પ્રવૃત્તિઓમાં તેઓ ખૂબ જ કાર્યરત છે, સાથે સાથે સામાજિક પ્રવૃત્તિઓમાં પણ અદ્ભુત કાર્ય કરી રહ્યા છે. નોબલ હેન્ડ્સ ફાઉન્ડેશનમાં એઝ અ પ્રેસિડેન્ટ તરીકે તેઓ એ કાર્ય કરે છે. ઘણી બધી સંસ્થાઓમાં એમણે કામગીરી કરી છે અને હજી પણ એ કામગીરી એમણે ચાલુ જ રાખી છે. પરંતુ આપણને જાણીને નવાઈ લાગશે કે જે કંઈ સિદ્ધિઓ તેઓ પ્રાપ્ત કરે છે એનો ગર્વ તેઓ પોતે નથી લેતા અને જે કંઈ સિદ્ધ કરે છે એને માટે એ ફક્ત પોતાની જાતને નહીં પરંતુ પોતાના માતા પિતા, શિક્ષકો, વડીલો અને સમાજને શ્રેય આપે છે. તેઓનો નિર્ધાર એ છે કે એમના જીવન અને કાર્ય થકી એમણે સમાજને કંઈક પાછું આપવું છે, કંઈક અલગ કામગીરી કે સચોટ કામગીરી એમણે કરવી છે. યંગ ગ્રુપ થકી નોબલ હેન્ડ્સ ફાઉન્ડેશનની એમણે સ્થાપના કરી છે અને એ સ્થાપનામાં તેઓ આગળ વધી રહ્યા છે. આ અને આ સાથે ઘણી બધી પ્રવૃત્તિઓ તેઓ કરી રહ્યા છે, એટલે આજે દિલથી તેમને વધાવી લઉં છું, અભિનંદન પાઠવું છું અને એમને ફાધર ગોલ્ડનના વરદ હસ્તે એવોર્ડ આપવામાં આવશે. Thank you very much.
Check.
આવો યુવાઓ.
With great pleasure and immense pride that I stand before you today to introduce a great embodiment of inspiration for our youth. He is Jigar Dabhi, જે અત્યારે આપણી વચ્ચે હાજર નથી. હું તમારી સમક્ષ રજૂ કરું છું જીગર ડાભી, એક પર્યાવરણ રક્ષક, જેની મુસાફરી આપણને યાદ અપાવે છે કે જુસ્સા અને દ્રઢતા અને પોતાના ધ્યેયોની અવિરત શોધ સાથે આપણે ઘણું બધું સારું કાર્ય કરી શકીએ છીએ. જેઓ પ્રકૃતિ અને પર્યાવરણના સાચા પ્રેમી છે. ક્યાંય પણ ઝેરી, બિનઝેરી સાપ કે અજગર દેખાય તો એક સાચા સર્પ પ્રેમી તરીકે તેને પકડીને સલામત સ્થળે મૂકી આવનાર તરીકેની નામના હાંસલ કરી છે. જીગર ડાભી તેની 12-13 વર્ષની ઉંમરે જ બિનઝેરી કે ઝેરી સાપોને પકડવાની કામગીરી શીખી લીધી હતી. 23 વર્ષની નાની ઉંમરમાં જ 500થી વધુ સાપોને ઈજા ન પહોંચે તેમ પકડીને સલામત વિસ્તારોમાં છોડીને જીગરે જીવસૃષ્ટિ પ્રત્યેની ઉમદા સેવા બજાવી છે અને બજાવી રહ્યા છે. જીગર ડાભીની આવી ઉત્કૃષ્ટ કામગીરીથી સમગ્ર ખેડા જિલ્લો તથા આસપાસના વિસ્તારોમાં જીગર ડાભી એક સાચા પર્યાવરણ પ્રેમી તરીકે પંકાયેલા છે. જીગર ડાભી સરકારના વન વિભાગ દ્વારા યોજાતી શિબિરોમાં અનેકવાર સહભાગી બન્યા છે. પોતાના વ્યક્તિગત મોબાઈલ નંબર સાથેની હેલ્પલાઇનથી જીગર ડાભી પર્યાવરણ અને વન્યજીવોના રક્ષણ માટે રાઉન્ડ the clock available હોય છે. આવી ઉત્તમ સમાજ સેવા કરી રહેલ જીગર ડાભીને ICYM શાબાશી અને તેના માતા પિતાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. હું સિસ્ટર સુનીતા ડાભીને વિનંતી કરું કે તેઓ આગળ આવે અને આ જે એવોર્ડ છે એ ભાવેશ મેકવાન, જે જીગર ડાભીના માટે સ્વીકારશે, તો હું વિનંતી કરું ભાવેશ મેકવાન આ એવોર્ડનો સ્વીકાર કરે. Thank you very much.
BCCI દ્વારા આયોજિત અંડર 23 વિમેન ટુર્નામેન્ટ કપ, એમાં ભાગ લીધો હતો, ક્રિકેટ ટુર્નામેન્ટ, અને બરોડા ક્રિકેટ એસોસિએશન દ્વારા એ એમાં ભાગ લેવા માટે ગઈ હતી અને રાયપુર પણ જઈને આવી છે, જે કપ 2023માં રમાયો હતો. અને એ જે નવયુવતી છે જેનું નામ છે કેયા પરેરા. આપણે જોરદાર તાળીઓથી એને વધાવી લઈશું અને હું ફાધર જ્હોન પીટરને વિનંતી કરીશ કે આ એવોર્ડ એને એનાયત કરશે. Father John Peter.
Baroda cricket એસોસિએશનમાં BCCI એટલે Board of Control of Cricket Control of India, એની જે ટુર્નામેન્ટમાં જે વ્યક્તિ સિલેક્ટ થઈ છે, આ કંઈ નાની મોટી સિદ્ધિ નથી, બહુ મોટી સિદ્ધિ કહેવાય. આપણી કોઈ છોકરી, કોને ખબર આ છોકરી ઇન્ડિયાની ટીમમાં પણ હોઈ શકે ભવિષ્યમાં, ઓકે, હોઈ શકે. સો બરોડાથી એટલે ગુજરાતથી અને ત્યાર પછી ઇન્ડિયા. કેયા પરેરાથી અત્યારે જો ના આવ્યા હોય તો સિસ્ટર હંસા અત્યારે પેટલાદથી આવ્યા છે. હું એમને વિનંતી કરીશ કે તેમના વતી તેઓ અત્યારે આ ટ્રોફી ગ્રહણ કરે. Sister Hansa please. Yes, જોરદાર તાળીઓથી આપણે અભિવાદન કરીએ.
Hi everyone. It's so fantastic to see young person Krish Kalpesh Solanki. તેઓ અમદાવાદ મણિનગરના રહેવાસી છે. હાલ તેઓ જીએનએમનો અભ્યાસ કરી રહ્યા છે. એમનો પરિચય આપતા હું ગર્વ અનુભવ કરી રહી છું, કારણ કે વિવિધ સંસ્થાઓ દ્વારા તેઓને વિભિન્ન એવોર્ડની યાદી મળેલ છે. United Christian Talent Search and Development દ્વારા કવિતામાં પ્રથમ આવતા જૂન 2022માં એવોર્ડ પ્રાપ્ત થયેલ છે. આપણી મા મેગેઝિન ખંભોળજ દ્વારા માર્ચ 2019માં કવિતામાં એવોર્ડ મળેલ છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે યોજાયેલા કવિ સંમેલનમાં કવિતા પઠન કરી હતી, જેનો વર્લ્ડ રેકોર્ડ થયો હતો અને એનું સર્ટિફિકેટ એમણે પ્રાપ્ત કર્યું છે. આગળ એમના વિશે જાણીએ તો સાહિત્ય ક્ષેત્રે વિવિધ સામયિકોમાં જેવી કે પાવન હૃદય દૂત અને સોનેરી બાલવાડીમાં કવિતાઓ લખી રહ્યા છે. તેમજ કાવ્ય અમૃત world record holder book Gujarat University political સાયન્સની લાઇબ્રેરીમાં ઊંચું સ્થાન પામ્યું છે અને એમાં એમની કવિતાઓ પ્રકાશિત છે.
છેલ્લે ગુર્જર સમય દ્વારા એક દિવસીય પત્રકાર શિબિરમાં અને નવસર્જન સાહિત્ય દ્વારા સન્માનપત્ર મળેલ છે. We are excited to have you here, dear Krish, and I invite Father Jignesh to give him award.
ICYM છે.
આવો ને જોડાવો.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો. Indian Catholic Youth Movement, Indian Catholic Youth Movement, Indian Catholic Youth Movement.
આ મંગલ ઘડી માટે હું ઈશ્વરનો ખાસ આભાર માનું છું અને ટૂંકા શબ્દોમાં જેમનો પરિચય મારે આપવાનો છે એવા સર્વેને ફોટો ફ્રેમમાં મૂકનાર આપણા લોકલાડીલા શ્રી વિજયભાઈ બીબીએનને હું સ્ટેજ ઉપર આવકારું છું, જેના નામમાં જ વિજેતાનો રણકાર છે. એક એવો યોદ્ધો જેણે હકારાત્મકતાની સેનાનું નિર્માણ કરેલું છે. આપણે રાહ જોઈએ છીએ કે કોઈ મને બોલાવે, માન સન્માન આપે, પરંતુ કોઈ પણ માન સન્માનની આશા વગર તેઓ પોતાની જગ્યા ઉપર પહોંચી જાય છે. 15 જાન્યુઆરી 2010માં એક નાના મોબાઈલથી શરૂ કરેલ કાર્ય આજે ગુજરાત રાજ્ય જ નહીં, પરંતુ એક નહીં, બે નહીં, 10 નહીં, અરાઉન્ડ 169 કન્ટ્રીઝ. તાલિયાં તો બનતી હૈ. પાંચ આંકડાનો પગાર અચાનક છોડી દઈને લોકોથી લોકો વડે અને લોકો માટે શ્રી મહામહિમ રાજ્યપાલ શ્રી ઓપી કોહલીના હસ્તે રાજભવનમાં સમાજના ઉત્થાન માટે ગ્લોરી ઓફ ગુજરાત જેવો હાઈએસ્ટ એવોર્ડ મેળવનાર તેઓ પ્રથમ કેથોલિક છે, જેમની ફોટોગ્રાફીમાં વિદેશી ફોટોગ્રાફર્સ પણ હાથ મિલાવવા હોડમાં છે. એ આજે દોઢ દશકો એટલે કે પૂરા 15 વર્ષ પૂરા કરે છે. આપણે બધા સાથે મળીને એમનું સન્માન કરીએ. આપના લોકલાડીના અને બીજા લોકલાડીલા તમારા યુથ ડિરેક્ટર તાલિયા એમને આ એવોર્ડ અર્પણ કરશે. આવો.
ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો. Indian Catholic Youth Movement, Indian Catholic Youth Movement, Indian Catholic Youth Movement, come and join us all.
Youth icon award પૂર્ણ થાય છે, પણ હજુ એક એવોર્ડ બાકી છે, જે દ્વારા પ્રોગ્રામની શરૂઆત થઈ હતી 25મી મે 2024, poster making competition. Poster making competition, અને એમાં અમુક જણાએ ઈમેલ કરીને મને પોસ્ટરો મોકલેલા આ જ થીમ ઉપર, "Those who hope in the Lord will not be weary." જે પ્રભુમાં આશા રાખે છે તે કદી થાકતા નથી. ખાસ કરીને અત્યારે જે વ્યક્તિએ એનું ડ્રોઈંગ કર્યું છે અને ડ્રોઈંગ કરી પછી મને સરસ રીતે ફોટો ફ્રેમ કરીને ગિફ્ટ આપવા આવ્યા હતા. મેં એમને કીધું, આ નહીં ચાલે. ખબર પડવી જોઈએ યુવાન યુવતીઓને કે પોસ્ટર મેકિંગ કોમ્પિટિશનમાં વિજેતા થનાર વ્યક્તિ એક આઠમા ધોરણની છોકરી, એક આઠમા ધોરણની છોકરી ક્રિશા અને એના મમ્મી. જો અહીંયાના મમ્મીને તમે જોયા છે તે ભામિનીબેન હાજર છો તમે, મહેરબાની કરીને આગળ આવજો. મહેશભાઈ પણ હાજર છો, આવજો પ્લીઝ પ્લીઝ. બંને જોરદાર તાળીઓથી અભિવાદન કરીએ. પ્લીઝ પ્લીઝ, જલ્દી આગળ આવો. મહેશભાઈ, ભામીબેન, જોરદાર તાળીઓથી અભિવાદન કરીએ. અને આ છે એ ચિત્ર ક્રિશા, જેને હું નામથી સુટકેસ કહું છું. સુટકેસ કારણ કે એનામાં એટલું ટેલેન્ટ રહ્યું છે, પણ એ કે, ફાધર, મને તમે સુટકેસ જ કહો, પ્રભુએ બધું આપ્યું છે. આ એ ડ્રોઈંગ જે એણે કર્યું છે આ થીમ ઉપર, જે પ્રભુમાં આશા રાખે છે તે કદી થાકતા નથી. અદ્ભુત રીતે ક્રિએટિવિટી આ રજૂ કરનાર ક્રિશા અને તેમના પરિવારને ફરી એકવાર જોરદાર તાળીઓથી તેમનું અભિવાદન કરીએ. અને ICYM વતી હું ફાધર વિજયને કહીશ કે એક નાની ભેટ ક્રિશા અને તેમના પરિવારને આપે.
યુવા ચળવળ, આવો ને જોડાવો. Indian Catholic Youth Movement, Indian Catholic Youth Movement, Indian Catholic Youth Movement, come and join us all.
Thank you so much, all coordinators.